તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ઘણા સમયથી આપણે વ્લોગ નહોતા બનાવતા, પણ આજે આપણે રવિવારે એટલે દર્શન કરવા જઈએ એટલે વ્લોગનું સ્ટાર્ટ કરીએ છીએ વ્લોગ નવા. તો જેવો પહેલાં સપોર્ટ કરતા હતા એવો તમે સપોર્ટ કરતા રહેજો. તો બને રહેજો. આપણે પહેલો વ્લોગ આપણે ચાલુ કરીએ મોગલમાના દર્શનથી. આપણે દર્શન કરવા જવાનું છે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો જોઈ શકો છો કેટલો ખુશ ખુશ હ રવિવારે મોગલમાં દર્શન કરવા માટે જવા માટે. તો તૈયારી થઈ ગઈ જવાની. લેવડો. તો મિત્રો, આપણે જીઆઈડીસીમાં આવી ગયા, ત્યાંથી આપણે જીઆઈડીસીમાં આવ્યા અંદર આવી છે. તો બ્લોગમાં બને રહેજો. તો મિત્રો, આપણે પેટ્રોલ નખાઈને નીકળ્યા છીએ, તો લોકો બને રહેજો. આપણે પહોંચ્યા નગર બાયપાસ. તો ખરેખર જગ્યા છે અંદર મસ્ત વ્યવસ્થિત સારી. આપણે પેડા થઈ ગયા પેક. તો પેડા લઈ લીધા આપણે. જોઈ શકો છો મોટપ ચોકડી. તો મિત્રો, આપણે મોટપથી પેડા લઈ અને નીકળ્યા છીએ.
તો મિત્રો, આ છે અમારા રણેલાના નદીનો પુલ, રૂપેણ નદી કહેવાય.
અહીંયા આપણે પ્રસાદી મૂકીએ એટલે પ્રસાદી તો કરી દેતા હશો ને? ખાઈ જઈને તો પણ આપણે વાય જ મૂકી દેવી રહેશે.
કરી શકો છો દર્શન તમે.
હા, ચાલો.
તો જય માતાજી મિત્રો, આ બ્લોગ આપણે અહીંથી સમાપ્ત કરીએ છીએ. તો આપણે મોઢેરા મોગલમાના દર્શન કરી હવે ઘરે જઈએ પરત. તો.